હો ઓ
હા, મારે મારો દીકરો અહીં આવે તી કે કે માં વાહિંદા કર દે, મા બાઈ બે બિસાડી.
નાખા મળી.
એ બંધ કરી ઓલી બોલ લે, ઓલી બે ગાડા.
શું કેવા મહેમાન?
એ ભગવાન,
રામ રામ. સારું? અરે મોજ સારું તમારે? રામ.
તમે ના હોય
કી સારું નહીં લે? સારું કી સારું?
અમે તો કાઢી નીકળી ગયો. સાડા નવ વાગે નીકળ્યા અમે.
રામ રામ દાયરા કી દાયરા, બધું મજામાં છે ને? અમે એકદમ મજામાં છે. આશા કરીએ કે તમે મજામાં છો. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજ તો વાલીમાં મારે મોર વાટવા પૂગે ગઈ. હું ઘેર આખાન પાછો થયા કર્યો તો જો વાલીમાં અટાણ મેં ત્રણ પાથરા ખડના વાટે નાખ્યા. ઓહો હો, પવન આવે પવન આવે પવન આવે, બીજી ભાતનો પવન, વાવડો વાવડો, નારિયેલી ઘૂઘવાટા કરે. પછી અમારે આ ખડે જોવો ઘડેટી બોલાવે, હું હું કરે. એમાં જો તમે ઓલી કરા વંડી કરા જઈને ઊભો ને તો ઘાસે. તો વાલીમાં ફટાફટ વાટવા માંડ્યા. હું હારે લે. ને એક ભાઈની કોમેન્ટ હતી કે ઘોંઘાટ બહુ થાય. ભાઈ ઘોંઘાટ તો અમારા ખાણ્યું છે ને મારા પાસે માઇક ને એટલે ખાણ્યુંનો અવાજ તો આવવાનો જ છે. માઇક છે તોય લગભગ નવ્વાણું ટકા આવી છે, પણ માઇક લેવાનો વિચાર છે એટલે ખાણ્યુંનો તો અવાજ છે ભાઈ આવવાનો જ છે ઘોંઘાટ. મને કે તમારો બ્લોગ લોગ જોવાની મજા આવે પણ ઘોંઘાટ બહુ હોય. પણ ભાઈ એમાં તો આપણું કંઈ હાલવાનું નથી. હમણાં મેઠ જાય ને તો તો ચાર મહિના વાંધો નહીં રહે કે પાણી ખાટમાં ભરાઈ જાય એટલે બંધ રહે. એટલે ચાર મહિના તો વાંધો નહીં રહે, પછી વરે પાછા મજીના ઘોંઘાટ વાગીએ. તો હાલો ખોળ હારે લઈએ, વાઢે લઈએ. ઢોરનું કામ અટાણે જોઈ લીધા, બતાવી લીધા. વાલીમાં કમ્પ્લીટ વાહિદા નાખી લીધા, એકદમ ચોખ્ખા છણક જેવા ખીલા કરી નાખ્યા. ને ગદપ આપણી આજ મેળ આવે ને તો ગદપમાં દવા છાંટે તા બે ફેરે
સાસી ભરાય.
કી મેં છે એમાં
હા, વાયરું તો.
બારીઓ આડા હીફરના બાસકા મારે ટીવાના કંપનીના છે ને, એ જૂની બારીયું છે ને ઝીણી બારીયું છે.
તો હાલો આપણે ખડ હારે લઈએ ને આપણે માંડવાનો વ્લોગ બનાવ્યો હતો ને માંડવાનો હે ને એલો એક ભાઈ મને કાવ કીધું ખબર કે તમે હે ને માંડવો રોપાઈ ગયો તો જાન જોડે જોડે દો ભાઈ, લાડી વગરની જાન કાં લઈને જાવી, જાન તાગણી જોડે દઈએ ઘણી હાપું જાવું કા એટલે ગુ કડી ઘણા આડે હોબળે ગમે, ઘણા એની ડોકમાં ગમે. કાલે મને હમણાં જ આ લોકો આવ્યા ને મને કે તું તો આડે હોબળે પથારી ફેરવાની જો મળે કા તમારે થઈ ગયું કળા તોડે નાખે, પછી કેટલા કળા હાંધવા નાંગરા નાખે નાખે ને પછી નાંગરા નો રાવા દે, ગમે એની ખોટીઓ બગડે. તો મિત્રો આજ અમારે છે મતદાન ગામ પણ સરપંચની ચૂંટણી. મેં જો દીધી અટાણ મેં ચાલુ થઈ ગયો. મેં જો મિત્રો મારો આ તો આવ્યા આટો દેવા ઘુમરો મારવા. મને માનો બાપો હે ઓલી ભી રાણા હેઠા નાખી દીધા ને તે ખીચકા મને કે તુણી ખબર જ પડતી, રાણા હેઠા નાખી દીધી ઉષા રાખતા ખબર જ પડતી. મિત્રો હું હે ને આ ખીલા કરા, જો ખાડા ગાળ લીધા એ ખીલા તૈયાર કરા. મને કે તને છે ને લાકડાની વસ્તુ હોય ને તો વધારે ગમે. મારા તો મને કહે કે લોઢાના નાખી દઉં, કે લોઢાના મને ન ગમે. આ લાકડો છે ને જાય નહીં ઘડીકમાં. અરે આ જાય નહીં. ઓહો શું કેવા મહેમાન આ એ તો માઈ તો માના, આ મારી માની માં છે, મારી માં જો આખને આવે હાકોલા. અમે આ દીકરા વાતો કરતા હતા, વાલી માં કહે કે તારો બાપો ને આવ્યા. હું કહું હા મારા બાપો ને આવ્યા હતા કે તારી માં ને આવ્યા? તો હું મારા ખરાબ દેખાય તે કા આ કોઈ કાંઈ કોઈ આવતું નથી.
એ ભગવાન.
રામ રામ. સારું? અરે મોજ સારું તમારે. રામ
તમે ના હોય ભાટી
કઈ સારું નહીં લે સારું. ઓહો હો હો એ સીતારામ કી સારું
દીકરો
માં તારા કરતા મારી પાર્ટી શું છે રેડ્યું નાખે પડી.
અમે ડાય દીકરો સાહેબ માટે લોટતા લોટતા કરતા નથી હારું ગયો છે. અમે તો કાઢી અમે કઈ ઊભા ને સા પીવા.
સાડા નવ વાગે નીકળ્યા અમે. અમે સાડા નવ વાગે નીકળ્યા.
હજી કઈ નાસ્તો નથી.
ભાવ ભાઈ હારે કામ કે સરપંચ સરપંચ એટલે લાગ્યો તો જરાક જ પણ દુઃખ
આ છે ને આ કંઈક ઓલું કરે.
એ તો એવું માટે ગયું.
આઈને ભાઈ.
આ પટ્ટી માર દે.
કઈ ન મરે ભાઈ, એમાં કઈ ન હોય.
હું કઈ નહીં રે. આ તો બાપ ઓલું સામરો ઓલું આ થાય એટલે લાગે.
એટલે આ મન મૂકે ને વરસતો નથી. હા, અહીં તમ તમે રહ્યો પણ વરહવું નથી. મને છે કે હરમાઈ જાતો લાગે, મેં હરમાતો લાગે. વરી બાપલા વરી તમારો બાપ તું વરી હી તો અમારે કીક થાય, નકર કામ થાય. બધે મેં છે પણ અમારા મેં ને તમારા ગામમાં કામ પાપ કર્યા હોય
બાપ છે તમારા ગામમાં.
તાર કામ તો જ વરસતો ન હોય, નકર નો વરસ નથી.
નકર તો ન મેં હોય.
પરવાનું તો એ
હા, વૈભવ વૈભવ થાય તો કે બંધ નથી થતો મને.
અરે પરવાના છે બે દીમાં પાંત્રીસ ઇંચ મેં પીડ્યો તો અમારે પરવાની ત્રીજે વેરી ત્રીજે વેરી અમારે આમાં આખા એમાં પાણી પાણી નતા કડી કડી ગોઠણી ગોઠણી.
તો પરવા તો એવો મેં જોતા ના પેલા તો અમારે ના એટલે એટલે અમારે આ રામાપીર દ્વાર આવું એટલે જ પાણી થતું રોડમાં આવ્યો.
હા એટલે એટલે આવતું પાણી. હે તે તો લાખીમાં તે તો લાખીમાં જીવતા તે આ પાણી પી ગયું ને, જો આ કાં પી ગયું તું?
હા હા
આ પગેઠિયા પી ગયું તું, પગેઠિયા પી ગયું ને તાકે હાલો ઝટ કરો કે ભાગે જાય એને કઈ કે હા એમાં કાં થયું ખબર?
હા વાહ કરતા નતો.
ઉનાળા થયો ને તે તો અહીં જ હતું.
હા
આ પગેઠિયા પાણી હતું, જો આ પગેઠિયા, જો આ જૂના ઘરનું પગેઠિયા આ પાણી હતું ને, ને એટલે પાણી હતું ને સીધો રેલો આવ્યો ને તો સીધો હે ને કાં સુધી થઈ ગયું તું?
હા
આ આ આ નેવા છે ને એટલે એટલે પાણી.
હા
પછી ત્યાં માંડ માંડ નીકળાણું હતું. ભીહું ની ભીહું ને થાય છે એટલે એક મુક કાઢે હતા બરોબર. હા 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 ઉનાળામાં નેવે પીગું તું
સુધી પીધું તું તારા ભાઈને નોલે વ્યાંગા હતા તેનું.
એ તેદું નહીં.
હા પેલા
હા તા ઉનાળામાં. હા પેલા થયું તું ઉનાળાત. હા હા તેદું પણ આજુ ફેરે એવું જ હતું, આખા એમાં પાણી જ હતું ફરતે ફરતું.
પણ એવું જ હતું તે નતું આવે.
મિત્રો હમણાં આજ તો હે ને ભીહુની મજા છે. ઠીક ઠીક દેહી ફુવારા, કુદરતી કુદરતી ફુવારા ચાલુ છે. કુદરતી ફુવારા તો ઝીણો ઝીણો મેં વરહે પાડીઓ બેવડી વર્ગી પાડીઓ ટાઈટ લાગે. હા તે હું કરાવ્યો મતદાન દેવ્યો હું મારે જર્યું એને મને કામ કેવું પડે. વેરી બાપ વેરી. તો મિત્રો હે ને જોવો એક કિલો નથી દેખાતો, આ એક કિલો ખડ્યો, એક કિલો આ ખડ્યો, એક કિલો આ ખડ્યો. મારું વાસરું બાંધવા થાય એમાં હે ને કવાર નાખવું પડશે.
ઘડીક આવે ને ઘડીક જાય.
તમારા બધા
તો મિત્રો મેં વર્ષે જોરદાર, એટલે એકદમ ને આ અંજરા ધારો નથી પડતો પણ વર્ષે સારો. એટલે હું હાલો વ્લોગ બનાવીએ, ભીહુની હાવ એકદમ મજા આવે ગઈ. મેં અટાણે વિડીયો એડિટિંગ કર્યો, અપલોડ કર્યો ને અડધો વિડીયો અપલોડ પણ થઈ ગયો. તો જોવો, હા એવું રહી. હાવ નીંદર કરે ને આની અંદર રાખ્યું ગાયું ની વાસડાને જો ટાઈટ લાગે, પંખો ચાલુ છે ને તે પણ જર્સી હાટો થઈને પંખો ચાલુ રાખ્યો, ભલે ને ચાલુ હોય. હવ ઓ. તો મિત્રો આપણે હે ને ઘડીક લાઈવ થયા ઇન્સ્ટાગ્રામમાં થયા, પછી ઓહો હો લાગે યુટ્યુબમાં ઘડીક ગયો, કદાચ ચાર્જિંગ પૂરું થવા આવ્યું ને આપણી ભીહું મસ્ત મજાની જો ઓગાર વારે. તમે તમારે વારો, તમારે માથે મેં પડે ને વારો ઓગાર વારો. મિત્રો વરસ બે એકદમ ચાલુ છે ને વાલીમાં હતોકમાં અને મારી માન છે ને મતદાન કરીને આવ્યું. કાં તમારી આંગીરી આવી કરો તા જો મત હા તમે મત નાખે બી એ આનંદ આવે એકદમ, કામ કરવાની મજા આવે. તમને તો મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય પણ મને લીલાડા વગર ન હાલે કદનો. અને ગમે એવો મેં વરસ હોય ને કડાકા ને ભડાકા થતા હોય ને તો જ લીલાડો ન વાટીએ, નકર અમારે લીલાડો તો વાટવા ન.
કામ ભલો વાટવા ગોરના કામ છે. હે નીલુ? વીડિયા ઉતારો.
તો મિત્રો આ છે ને લાઇટ ને ને મારે તો ધોવાનો આરામ કરું તો કે હું હોતકમાં તો કારના આમાં ભીંજાતા હતા, ટાઈટ થોડી થોડી સડી હતી. તો મારી માં આવીને કોરી હતી, હાવ ભીંજાઈ ગયેલ નહોતી. મારી માં કે લાવો હું ધોવડાવી નાખા. તો હાલ હું પાણી નાખી દે તું કા ધોતીના નાખા મળી.
હા હા, નાખ નાખ. મારા દીકરાને જાતની ધોવા નથી ના ધોવે જ જવાની.
તારે માં કઈ કેવું વિડિયામાં કે દે.
હા, મારે મારો દીકરો અહીં આવા દી કે કે માં વાહિંદા કર દે, મા બાઈ બે બિસાડી થાકે રહ્યો કરે કરે.
મારી મોટી માં છે ને એની ઉંમર ખબર કેટલી ઉંમર છે તમારી?
પાંત્રીસ નો છે તા આવી.
પાંચ એટલે કદાચ પંચાવન ઉપર છે કઈ.
પાંત્રી ને માથે થતા ભાઈ.
હા, પંચાવન ઉપર એટલે પછી કઈ કામ જિંદગી આખી તો કામ ન થયા કરે.
મારા દીકરાને જોવું આવે.
મારી માની ઉંમર નાની છે એટલે તોય જો એટલું કામ કામ કરે એટલે સારું કહેવાય.
નકોરતા ફેર સેટે કરે.
જો ખણ વાટવા લાગી મહેમાન વાહિંદા હજી એક અમારાથી થાય એટલે અમારે કામવાળી રાખવાની જરૂર ને, નકર આગળ કામવાળી રાખેલી છે.
આ ઢાંકણીયું તો આ ઢાંકણીયું તો કહાઈ ગયું ભના. એ ભના, ઢાંકણીયું કહાઈ ગયું.
પારુડામાં
ભગવાન માં મલક કામ દે, મારા દીકરાને લીલા રાખે એટલે ઘણું હોય.
તો હું છે ને ભરી જાય એને બેગ જઈએ ને
હવે ઓલે ગોળ ફેરવે નાખું.
ઓલાને આખો ફેરવે નાખો તમને
હજી પેટ નાખો એટલે બે ગાડલા ચોખા કરે.
બે ગાડા ચોખા થઈ જાય. હું આ પાણી ભરું
માર ભનાની ધારીઓ માય કે ધોવા ધોવા કરતો.
આવું ઉઠાય.
હમ ચાલી જતા બનાવી. આ તો ચોખ્ખું થઈ ગયું ને આમાં લોપી
આ તો હા છે લપટાણ થઈ જાય અમારે વારે હાવા શીકણું ગુણ છે. એ લે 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 એ લે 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 વાસણ
શીકણું ને કાંઈ.
તો તો હાથમાં ન રહે તારું.
એ હજે વાર છે ઘડીક થાય
લારી હું ખવડાવ.
ઈને કઈ નહીં રે એકલી હાથમાં.
એક એ હતકમાં માં હાથમાં નહીં રે.
કોઈ એકઈ ન રહે બાપા. એ તો હું હાથું હાલો આવે.
તારી ત્યાં વાસીડિયું કોઈ.
મોડી થોડી બિચારી.
તો હાલો મિત્રો, અમે છે ને ઢારિયું કમ્પ્લીટ ધોવે નાખીએ ને ભીહું આગળ ધોવાની છે વરસતા મેમાં. તો કાલે આપણી મીડિયા નવા વ્લોગ ની અંદર. આજનો વ્લોગ તો નાનો થયો છે, તો હાલો ને ઘડીક વાર ઘડીક વાર ધોવો તમે ઢારી ધોવે નાખીએ. નાખા મળી.
એ બંધ કરી ભાઈ.
અરે તો
ઓલી કોણ લે? એ બે ગાડલા, એક ગાડલું છે.
એ કામ
હા, એક ગાડલામાં એક જ ગોળીઓ નાખે. આ માથે નાખી એમ કરી કહ્યું.
આ ભલે સો જેવું થેગું આપણે આ ઓલું ફેર ફેર નથી ભાવું.
લાદી સીવી છે પડદી
ઓહો. સો
વાત ધોળી નો ગમે.
તારી માં તારી માં તો આવી જાય ચાર કાલો.
અલે ઝટકું ભૂલડું ઊભું ના ખાતું મારું બેટું.
લે બસ. આ ભલે ગાડલું ઉપડી છે.
એવી એમાં ઉપાડવું ને ગાડલું
હા, એને તો પાડો તાર ડોલ નાખી જ નાખ દે, એટલે આગળ ચોખ્ખું કરી નાખી. થોડુંક રાખજે પાણી.
મલક છે.
આની થોડા આ તારી ઘેટાની.
કેતન સોળ ભૂંડીનું છે હો. બે ડોલું છે.
અરે બે ડોલ આગળ ચોખ્ખું કરે. એ આને જ નાખતો ખૂણામાં ભલો તા. હાલો ઠેકાણે.
ઓ હઈ, લાડવા બનાવ્યા.
હા,
કઈ ઘટે નહીં હો ભાઈ.
લોખંડના દી નહોતા આ વારે વા.
લીલું બોલ તું.
ના, એટલો લીલું ઓલામાંથી લઈને સાથે લાલે આ મૂકી દે.
હાથ જોઈએ.
હા, સાચું જો, હા, ચોખા સણા ઘણી બનાવ્યા.
હાથ જણાઈ.
લીલું કીજે મગ મી બનાવ્યા.
જયેશી ખાઈંડા, લીલું ખાઈંડા.
કઈ ઘટે નહીં મિત્રો, એકડો લાડવા બનાવ્યા.
બીજ બનાવ્યા.
હા, નામે દીજે માં ખોટે ખોલ. આ હાથ જણા મિત્રો કામ કરે ને મારી ભાભી કહે કે મેં બનાવ્યા.
મારે ના બનાવ્યા લીલું, એમાં હાસુ છે.
અમે શિયાળ વાગા હેરાન થઈ તો કઈ નહીં.
એમાં હાસુ છે લીલું, એમાં આ પાડવું પડે. આ
એ એક પિંડિયા કર્યા કરી.
બિચારી કરે નહીં તો.
ખાંડેલી કર્યા, લાઈટ નહોતી નહીં.
નહોતી.
હા, એમાં હાસી છે લીલું.
જયેશી ખાઈંડા, લીલું ખાઈંડા, મી ખાઈંડા.
રબર વિમાની કરી.
હા
હા, હું હહરો આવ્યા.
હા.